વકફ મિલકતોના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે UMEED પોર્ટલ માર્ગદર્શન કાર્યક્રમ, મુસ્લિમ આગેવાનોનો ભવ્યમેળાવડો. ભારત સરકાર દ્વારા વકફની મિલકતોના ડિજિટલાઇઝેશન અને વ્યવસ્થાપનને સરળ બનાવવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરાયેલા UMEED પોર્ટલ પર ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા અંગે માર્ગદર્શન આપવા માટે આમોદ સ્થિત બચ્ચોં કા ઘર ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરગાહ, કબ્રસ્તાન, ઈદગાહ, મસ્જિદ, સ્કૂલ અને હોસ્પિટલ જેવી વકફની મિલકતોની પોર્ટલ પર નોંધણી કરવાની આ કામગીરીના મહત્વ અને તેની પ્રક્રિયા વિશે વિસ્તૃત તાલીમ આપવાનો આ સુંદર કાર્યક્રમ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો માટે ખૂબ ઉપયોગી સાબિત થયો હતો. આ કાર્યક્રમમાં UMEED પોર્ટલ અંગેની વિગતવાર માહિતી અને પ્રેક્ટિકલ તાલીમ પ્રદાન કરવા માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર જનાબ એડવોકેટ તૌસીફ વહોરા અને બોર્ડના અન્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉપસ્થિત સંચાલકોને નોંધણી માટે જરૂરી દસ્તાવેજો, પોર્ટલ પર ડેટા એન્ટ્રીની પ્રક્રિયા અને તેના લાંબા ગાળાના ફાયદાઓ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી. જનાબ એડવોકેટ તૌસીફ વહોરાએ ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર તરીકે UMEED પોર્ટલ પર વકફ સંસ્થાઓના ઓનલાઈન રજિસ્ટ્રેશનના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલું આ પોર્ટલ વકફની મિલકતો જેવી કે દરગાહ, મસ્જિદ, કબ્રસ્તાન વગેરેની નોંધણી અને પારદર્શક વ્યવસ્થાપન માટે એક આવશ્યક પગલું છે. આમોદ ખાતે યોજાયેલા તાલીમ શિબિરમાં તેમણે ઉપસ્થિત ચારસોથી વધુ ટ્રસ્ટીઓ અને મુતવલ્લીઓને નોંધણી માટેની સંપૂર્ણ પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો અને પોર્ટલનો સરળતાથી ઉપયોગ કરવાની પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે ગુજરાત વકફ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં આવા તાલીમ શિબિરોનું આયોજન કરવાની યોજના વિશે પણ જણાવ્યું હતું અને રજિસ્ટ્રેશનમાં અડચણ આવતા ટ્રસ્ટીઓ માટે ટોલ ફ્રી નંબર દ્વારા સંપર્ક કરીને માર્ગદર્શન મેળવવાની સુવિધાનો પણ ઉલ્લેખ કર્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાન બશીર નાણાના સક્રિય સહયોગ અને નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો. તેમના પ્રયાસોથી ભરૂચ જિલ્લાના ખૂણે-ખૂણેથી વકફ મિલકતોના સંચાલકોને એક મંચ પર લાવવાનું શક્ય બન્યું હતું. આ માર્ગદર્શન સત્રમાં મૌલવી ઇકબાલ સાહેબ ટંકારવી, બશીર નાણા, એડવોકેટ તૌસીફ વહોરા, ગુજરાત વકફ બોર્ડના અધિકારીઓ સહિત આસપાસના ગામોના દરગાહ તેમજ મસ્જિદના સંચાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લામાંથી અંદાજિત ચારસો જેટલા મુસ્લિમ સમાજના આગેવાનોની નોંધપાત્ર હાજરીએ આ કાર્યક્રમની સફળતાની સાક્ષી પૂરી હતી. આ તાલીમ કાર્યક્રમ દ્વારા વકફ મિલકતોની પારદર્શિતા અને કાર્યક્ષમ વ્યવસ્થાપનની દિશામાં એક મોટું પગલું લેવાયું છે, જે આગામી સમયમાં મુસ્લિમ સમાજની ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓના સંચાલનને વધુ સુદૃઢ બનાવશે.
આજ રોજ બચ્ચો કા ઘર આમોદ, જે સંસ્થા વકફમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં નોંધાયેલી સંસ્થા છે અને તે સંસ્થા દ્વારા UMEED પોર્ટલમાં સંસ્થાઓનું, વકફ સંસ્થાઓનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનું તાલીમ શિબિરનું આયોજન રાખવામાં આવેલું અને તે જે શિબિરમાં અંદાજે ત્રણસોથી સાડી ત્રણસો સંસ્થાઓના ટ્રસ્ટીઓ તથા મુતવલ્લીઓ ઉપસ્થિત રહેલા. અને આજનો આ કાર્યક્રમ બચ્ચો કા ઘર આમોદના મોહતમીમ સાહેબ બશીરભાઈ રાણા સાહેબ અને તેના સેક્રેટરી ઇબ્રાહીમભાઈ સાહેબ બંને ખૂબ જ મહેનત કરીને આ પ્રોગ્રામનું આયોજન કરેલું, કારણ કે તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા એક પ્રેસ not release કરવામાં આવેલી. તે પ્રેસ નોટમાં અમો એવું જણાવેલું કે વકફ બોર્ડ આપના આંગણે આવીને તાલીમ શિબિરનું આયોજન કરશે. તો સૌપ્રથમ શરૂઆત ભરૂચ જિલ્લામાં બચ્ચો કા ઘર આમોદ મુકામના મોહતમીમે કરેલી અને અમારો સંપર્ક કરેલો અને ભરૂચ જિલ્લામાં તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવેલું. આ તાલીમ શિબિરમાં અમારા વકફ બોર્ડના મુખ્ય ટ્રેનર રૂહાબભાઈ મુનશી તથા તોફિકભાઈ શેખ પણ હાજર રહેલા અને તેઓ સેન્ટ્રલ વકફ બોર્ડમાં દિલ્હી મુકામે જઈને UMEED પોર્ટલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ લઈને આવેલા છે અને અહીં ઉપસ્થિત રહેલા તમામ ટ્રસ્ટીઓને UMEED પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેવી રીતે ખૂબ જ સરળતાથી કરી શકાય તેની ખૂબ જ સારી માહિતી આપેલી અને તમામ આવેલા ટ્રસ્ટીઓ ખૂબ જ ચીવટપૂર્વક માહિતી નોંધેલી અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આવી તાલીમ શિબિરનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે. અને UMEED પોર્ટલમાં જેને પણ નોંધણીની પ્રક્રિયામાં કોઈ અડચણ આવતી હોય તો તેના માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડે એક ટોલ ફ્રી નંબર પણ રાખેલો છે અને ઓફિસ ટાઈમમાં દરેક ટ્રસ્ટી મુતવલ્લી જે સમસ્યા નડતી હોય તેના સમાધાન માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીએ સંપર્ક કરીને તેનું સમાધાન પણ મેળવી શકે છે. અને આજનો જે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું જે
બશીરભાઈ, તમારી અધ્યક્ષતાની અંદર આજે ખૂબ જ સરસ આજે કાર્યક્રમ થયો છે, એ બાબતે શું કહેશો?
ભારત સરકાર દ્વારા UMEED પોર્ટલ પર જે ઓનલાઈન રજિસ્ટરી ફરજિયાત કરવામાં આવેલી, એ એની ઉપર એ ફોર્મ ભરવામાં અને ઓનલાઈન રજિસ્ટરી કરવામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ શહેરોમાં રહેતા મુતવલ્લીઓને અને અલગ અલગ ગામડાઓમાં રહેતા મુતવલ્લીઓને સહુલત રહે એ શુભ આશયથી અમે આજનો આ કાર્યક્રમ યોજેલો. અને આ કાર્યક્રમમાં અમે વકફ બોર્ડનો સંપર્ક કરી એ લોકોની મદદ મેળવેલી. વકફ બોર્ડના જે મેમ્બર્સ છે તોફિકભાઈ વોરા સાહેબ અને એમની ટીમ અહીંયા આગળ બચ્ચો કા ઘર આમોદ ખાતે ઉપસ્થિત રહી અને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું. અને જે અમારા ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી જે ટ્રસ્ટી લોકો, મુતવલ્લી લોકો હાજર હતા, અમને ખૂબ જ સંતોષકારક જવાબ મળ્યા. એનાથી અમને ખૂબ જ આનંદ છે.